સૌ પ્રથમવાર અમદાવાદમાં નિકોલ વિસ્તારમાં ચાલી રહ્યો છે ફિશ એક્વેરિયમ કાર્નિવલ. અમદાવાદમાં આવેલ નિકોલ વિસ્તાર ડીમાર્ટની સામે જી ગ્રીન ઇવેન્ટ એક્ઝિબિશન દ્વારા ફિશ એક્વેરિયમ કાર્નિવલમાં અલગ અલગ પ્રકારની માછલીઓ જોવા મળશે. આવા પ્રકારના શો મલેશિયા, દુબઈ, થાઈલેન્ડમાં જોવા મળે છે, પરંતુ હવે અમદાવાદમાં આવા કાર્નિવલની મજા માણી શકાશે અને બાળકો તથા વ્યક્તિઓ માટે રાઇડ્સ અને ફૂડ સ્ટોલ્સ તો ખરા જ. વધુમાં અરમાન ચૌહાણ દ્વારા જાણવા મળ્યું કે અમે આવા પ્રકારના અગાઉ સુરત, નવસારી, નાસિક જેવા રાજ્યોમાં કાર્યક્રમો કરી ચૂક્યા છે, ત્યારબાદ અમે અમદાવાદમાં આ કાર્યક્રમ કરી રહ્યા છીએ. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ અરમાન ચૌહાણ છે. મારી કંપનીનું નામ G Green Event and Exhibition છે. એકચ્યુઅલી અમે જે આપણે ઓનલાઈન જોઈએ છે ગૂગલ પર યા ઇન્સ્ટાગ્રામ પર કે મલેશિયા, દુબઈ, થાઈલેન્ડ, ત્યાં આ જાતના કોન્સેપ્ટ ચાલે છે અને ઘણા બધા ફેમસ પણ છે અને પબ્લિકને મજા પણ આવે છે. તો એક દિવસ અમારે વિચાર આવ્યો કે આ જ વસ્તુ આપણે ઇન્ડિયામાં પણ લઈને આવી રહ્યા છે તો લાવી શકીએ છીએ. તો એના માટે આ કોન્સેપ્ટ આપણે તૈયાર કર્યો પછી અને હમણાં એકદમ સક્સેસફુલ છે. અને આ કોન્સેપ્ટ જે છે એ છેલ્લા એક વર્ષથી આ અમે બનાવ્યો છે અને સ્ટાર્ટિંગમાં આપણે સુરત, પછી નવસારી, નાસિક, અજમેર અ, અને છેલ્લે આપણે હમણાં અમદાવાદમાં આવ્યા છે અને અમ- અમદાવાદમાં ફર્સ્ટ.